મન તો આમાં સાહેબ મન તો મક્કમ રાખીને આવવું પડે. વાવેતર કર્યું છે, 58 રૂપિયા 20 કિલોનો ભાવ આવ્યો હોય. હવે અહીંયા લાવવાની કે વાડિયા રાખવાની કે ઘરે ભરવાની, શું કરવાનું કંઈ સમજાતું નથી અમને. આમાં માલ ઢોરને એવી ગણતરી મેં અત્યારે એવો મનોમન વિચાર એવો કર્યો કે અહીંયા લઈ આવીને વેપારીને દેવી, વેપારી કમાઈને એના છોકરા રાજી થાય, એના કરતાં માલને ખવડાવી દે ને માલના છોકરા રાજી થાય ને એમાં મને હું રાજી હોઉં. માંગણી તો સાહેબ આમાં એવું છે, નાફેડ દ્વારા ગુજરાતમાં ખરીદી કરે તો બે પૈસા અમને મળે, અને એ એને ન કરવું હોય તો કિલોએ 5 રૂપિયા અમને દઈએ તો અમને પોહાય એમ છે. 58 રૂપિયા એટલે સાહેબ કાંઈ ન કહેવાય. 25 રૂપિયા ડીટામણ થાય અમારી, 12 રૂપિયાની કોથળી આવે, 4 રૂપિયા ઉતરામણ, 4 રૂપિયા ચડાવવાના. એટલે તમે હિસાબ કરો, 25 ને 10 35 50 55 જેવો ખર્ચો થઈ જાય. 58 ભાવ આવ્યો, આમાં શું કરી લેવું? હાલો, મોદી સરકાર સાચી, પણ મોદી સરકાર સુધી આ વાત પોગે તો અમને સરકારે કંઈક થોડોક સપોર્ટ આપે, કાં નાફેદ અહીં ચાલુ કરાવી દઈએ, કાં 5 રૂપિયા ટેકો આપે કિલો એ 5 રૂપિયા, તો અમને થોડુંક રાહત મળશે. નકર તો આમાં માલઢોરના બકરા ચરવાના રહેશે.
ડુંગળીને લઈ અને ગુજરાતના ખેડૂતોની મુશ્કેલી દિવસે દિવસે વધતી જાય છે. ડુંગળીના ભાવ બજારમાં મળતા નથી. ખેડૂતો ખેતરેથી માલ લઈ અને બજારમાં વેચવા જાય છે તો એને 4 મહિના જે મહેનત કરી છે, દવા, બિયારણ, ખાતર, ખેતીનો ખર્ચ, પાણી ખર્ચ, એની લરણી, તદુપરાંત એનું કટિંગ કરી અને જે પેકિંગમાં એની જે બોરીમાં ભરી અને રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લઈ આવે છે, ત્યારે બીજો ખર્ચ તો બધો સાઈડમાં રહ્યો, ખાલી માર્કેટિંગ યાર્ડમાં લઈ આવવાનું ટ્રાન્સપોર્ટ અને એનો ઉતારવાનો ખર્ચને પણ બાદ કરતા ખેડૂતોને નુકસાની આવી રહી છે. વિચારો, આ જગતના તાત જે 4-4 મહિના ખેતરની અંદર મહેનત કરશે, જે મહેનત કરેલી છે, તો એનો પરિવારનો એ કઈ રીતે મેનેજમેન્ટ કરી શકશે, એનો વ્યવહાર, એનો વહીવટ કઈ રીતે ચલાવી શકશે? આ બાબતને લઈ અને ઘણી બધી મુશ્કેલી છે. આપના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ સાથે પણ આ વિષયને લઈને વાત થઈ તો એને કીધું કે સરકાર આ દિશામાં વિચારી રહી છે, ટૂંક સમયની અંદર જ આની અંદર કઈ રીતના ખેડૂતોને મદદરૂપ થઈ શકે એની વિચારસરણી ચાલુ છે અને અમને પણ અપેક્ષા છે કે સરકાર આની અંદર ખેડૂતોને કંઈક મદદ કરે એવી એક ખેડૂત આગેવાન તરીકે સરકારને પણ વિનંતી છે.
હવે મારે 10 વીઘાની ડુંગળી હતી. મેં સેમ્પલ માટે રાજકોટ મોકલી 10-12 પીછી, તો ભાવ આવ્યો 21 રૂપિયા, ભાડું હતું 25 રૂપિયા. તો મારે એમાં પૈસા તૂટ્યા. હવે આમાં મારે તો તૂટ્યા, પણ ગોધરાની મજૂરી બિચારાને હેરાન થઈ ગયા. ગોધરાય કે ભાગમાં કાંઈ આવ્યું નહીં, એ રોતા રોતા ગયા બિચારા. શું કરવું આમાં, વાવવી કે બંધ કરી દેવી? હવે આવી પોઝિશનમાં છે અત્યારે તો. એટલે સરકાર કંઈક ધ્યાન આપે ને નિકાસ વિકાસની છૂટ આપે તો સારું થાય ખેડૂતો માટે. અત્યારે નકર બધા રોટાવેટર ને કોઈ બકરાવાળા એ કંઈ તો એ એમ કહે કે ભાઈ તમે અહીંયા ગામમાં પહોંચાડી દો, વાઘ નથી આવી શકે તેમ. <laughs> આવી પોઝિશન છે. એટલે આવી રીતે તૂટ્યા પૈસા.